ગ્રેવીવાળા મંચુરિયન તો બધાના ફેવરેટ જ હોય છે. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે ગ્રેવીવાળા મંચુરિયનની જ એકદમ સરળ રેસીપી લઈને આવી છું. તો ગ્રેવીવાળા મંચુરિયન બનાવવા માટે અહીં મેં કોબીજ, ગાજર, લીલી ડુંગળી એકદમ ઝીણી સુધારી લીધી છે. ત્યાર પછી થોડું લસણ લઈ લીધું છે, થોડું ગાજર, ત્રણ લીલા મરચાં અને કેપ્સિકમ અને સૂકી ડુંગળીને એકદમ ઝીણી મેં સુધારી લીધી છે. તો ફ્રેન્ડ્સ, બસ આ જ રીતે તમારે ગાજરને પણ અને લીલા મરચાં, શિમલા મિર્ચ એને પણ એકદમ ઝીણા સુધારી લેવાના છે. હવે આપણે મંચુરિયન બનાવવા માટે બધા જ વેજીટેબલ લઈ લેશું, જેને આપણે એકદમ ઝીણા સુધારેલા હતા. એક કથરોટમાં બધા જ વેજીસને લઈ લેવાના છે. ત્યાર પછી ફ્રેન્ડ્સ, આપણે તેમાં કેપ્સિકમ ઉમેરી લેવાના છે. જે ગાજર આપણે સુધાર્યા હતા તે પણ ઉમેરી લેવાના છે. એટલે આપણે કોબીજ, ગાજર, લીલી ડુંગળી બધા જ વેજીટેબલને મિક્સ કરી લેવાના છે. અત્યારે ગ્રેવીવાળા મંચુરિયન તો બધાને બહુ જ ભાવે છે. તો ગ્રેવીવાળા મંચુરિયન તમે મારી આ રેસીપીથી ઘરે ટ્રાય કરશો તો એકદમ તમે બહાર ખાતા હોય એવા જ મંચુરિયન તમને લાગશે. અને મારી રેસીપી એકદમ સરળ હોય છે. આપણે સ્ટેપ વનમાં જોઈ લીધું કે બધા જ વેજીસને આપણે એકદમ ઝીણા સુધારી લેવાના છે. ત્યાર પછી એક મોટા વાસણમાં બધા જ વેજીસને લઈ લેવાના છે. ત્યાર પછી જે આપણે લસણ લીધું હતું તેને પણ એકદમ ઝીણું સુધારી લેવાનું છે કે કાં તો પછી એને વાટી લેવાનું છે. ત્યાર પછી એને પણ આપણે આ જ વેજીસ સાથે મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી ફ્રેન્ડ્સ, સ્ટેપ ટુમાં આપણે કોર્નફ્લોર કાં તો પછી ચોખાનો લોટ ઉમેરી લેવાનો છે. તો અહીં મેં ફ્રેન્ડ્સ બે વાટકી જેટલો કોર્નફ્લોર લઈ લીધો છે. ત્યાર પછી કોર્નફ્લોર સાથે બધા જ વેજીસને સરસ રીતે મિક્સ કરી લેવાના છે અને થોડું મેં મીઠું એમાં ઉમેરી લીધું છે. મીઠું અહીં મેં એક ચમચી જેટલું જ ઉમેર્યું છે અને હવે હલકા હાથે આપણે બધા જ વેજીસને કોર્નફ્લોર સાથે મિક્સ કરી લેવાના છે. મીઠું ઉમેરી લીધા પછી પણ ફ્રેન્ડ્સ, આપણે કોર્નફ્લોરને વેજીસ સાથે બરાબર મિક્સ કરતું રહેવાનું છે, જ્યાં સુધી બધા જ વેજીસ કોર્નફ્લોર સાથે બરાબર મિક્સ થયેલા લાગી જાય, કોર્નફ્લોરમાં બધા જ વેજીસનો કલર પકડાઈ જાય ત્યાં સુધી આપણે આ જ રીતે કોર્નફ્લોરને વેજીસ સાથે મિક્સ કરતું રહેવાનું છે. જેટલું મિક્સ તમે બરાબર કરેલું હશે એટલા જ મંચુરિયન આપણા ક્રિસ્પી બને છે. તો બસ ફ્રેન્ડ્સ, સ્ટેપ ટુમાં આપણે કોર્નફ્લોરને વેજીસ સાથે મિક્સ કરી લેવાના છે. સ્ટેપ વનમાં બધા જ વેજીસને સુધારી લેવાના છે અને સ્ટેપ ટુમાં કોર્નફ્લોર સાથે મિક્સ કરી લેવાના છે. ત્યાર પછી ફ્રેન્ડ્સ, આપણે જે મિશ્રણ બનાવ્યું છે તેના એકદમ નાના નાના આ રીતે શેપ આપી દેવાના છે.
જે રીતે આપણે મંચુરિયન લાવીએ છીએ તે જ રીતે મંચુરિયનને આ રીતે શેપ આપી દેવાના છે અને તેને તેલમાં સરસ રીતે ફ્રાય કરી લેવાના છે. તો તેલને એકદમ ગરમ કરી લેવાનું છે, કારણ કે જેટલું તેલ આપણું ગરમ હશે તેટલા જ મંચુરિયન એકદમ ક્રિસ્પી થાય છે અને તે બજારમાં મળે છે તેવા જ મંચુરિયન બને છે. તો બસ ફ્રેન્ડ, તેલને એકદમ ગરમ કરી લેવાનું છે. ત્યાર પછી એક પછી એક બધા મંચુરિયન ફ્રાય કરી લેવાના છે. બસ આ જ રીતે એક એક કરીને આપણે મંચુરિયન એડ કરતું રહેવાનું છે અને મંચુરિયનને તેલમાં સરસ રીતે તળી લેવાના છે. જ્યાં સુધી મંચુરિયનનો કલર એકદમ બ્રાઉન ન થાય ત્યાં સુધી મંચુરિયનને ફ્રાય કરતું રહેવાનું છે. તો બસ ફ્રેન્ડ્સ, આ જ રીતના વિડીયોમાં તમે જુઓ છો તેવા જ મંચુરિયન આપણે ફ્રાય કરી લેવાના છે. ત્યાર પછી એ જ કઢાઈમાં આપણે થોડું તેલ રાખવાનું છે, બાકીનું તેલ નીકાળી લેવાનું છે. અહીં મેં ચારથી પાંચ પરી જેટલું તેલ રાખ્યું છે. ત્યાર પછી જેમાં એમાં આપણે એકદમ ઝીણી સુધારેલી ડુંગળી એડ કરવાની છે અને ગાજર એડ કરવાના છે. ત્યાર પછી કેપ્સિકમ મરચાં એડ કરવાના છે, ગ્રીન મરચાં એડ કરવાના છે. બધા જ વેજીટેબલ એકદમ ઝીણા સુધારી લેવાના છે. હવે એમાં ઝીણું વાટેલું લસણ એડ કરવાનું છે અને બધા જ વેજીટેબલને તેલમાં સરસ રીતે સાંતળી લેવાના છે. જેટલા ફ્રેન્ડ્સ વેજીટેબલ તમે વધારે એડ કરશો તેટલા જ મંચુરિયન તમને સરસ લાગશે. ધીમા જ ગેસે બધા જ વેજીટેબલને સાંતળી લેવાના છે. બેથી ત્રણ મિનિટ સુધી આ જ રીતે વેજીટેબલને હલાવતા રહેવાનું છે અને તેને સાંતળતા રહેવાનું છે. ત્યાર પછી ફ્રેન્ડ્સ, બધા જ વેજીટેબલ થોડા બ્રાઉન કલર જેવા થઈ જાય ત્યાર પછી તેમાં soya sauce, green chilli sauce અને રેડ ચીલી સોસ એડ કરી લેવાના છે. તો વિડીયોમાં તમે જુઓ છો ફ્રેન્ડ્સ, તે જ રીતે થોડા આપણા વેજીટેબલ બ્રાઉન થઈ ગયા છે અને હવે એમાં આપણે રેડ ચીલી સોસ એડ કર્યો છે. ત્યાર પછી ગ્રીન ચીલી સોસ એડ કરવાનો છે અને ત્યાર પછી સોયા સોસ એડ કરવાનો છે. સોયા સોસ આપણે બહુ એડ નથી કરવાનો. સોયા સોસથી મંચુરિયનનો કલર એકદમ બ્રાઉન થાય છે, એટલે સોયા સોસ આપણે માપ અનુસાર જ એડ કરી દેવાનો છે. સોસ ઉમેરી લીધા પછી વેજીટેબલને આ જ રીતે હલાવતા રહેવાનું છે. ત્રણથી ચાર મિનિટ સુધી ધીમા જ ગેસે વેજીટેબલને હલાવતા રહેવાનું છે. હવે આપણે તેમાં થોડું મીઠું અને પાણી એડ કરવાનું છે. જ્યાં સુધી ફ્રેન્ડ્સ તેલ આ રીતે વેજીટેબલની ઉપર આવી જાય તે પછી જ આપણે તેમાં અડધી ચમચી મીઠું એડ કરવાનું છે અને ત્યાર પછી તેમાં થોડું પાણી એડ કરી લેવાનું છે અને ગ્રેવીને એકદમ જાડી કરી લેવાની છે. જો તમારે એકદમ ગ્રેવી જાડી કરવી હોય તો ગ્રેવીની અંદર થોડો કોર્નફ્લોર એડ કરી લેવાનો અને ત્યાર પછી તેને બરાબર ધીમા જ ગેસે હલાવતા રહેવાનું, જેથી કરી ગ્રેવી એકદમ જાડી થાય છે.
તો બસ ફ્રેન્ડ્સ, આટલું પાણી ઉમેરી લેવાનું છે. અહીં મેં ત્રણ કપ જેટલું પાણી એડ કરી લીધું છે. હવે તેને ધીમા જ ગેસે સાંતળતા રહેવાનું છે અને પાણીનું એકથી બે ઉભરા આવી જાય ત્યાં સુધી તેને ઉકળવા દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ મારી એકદમ ઇઝી રેસીપી હતી અને આ રેસીપીમાં કોઈ વધારાના મેં ઇન્ગ્રીડિયન્ટ યુઝ નથી કર્યા અને આ રેસીપી એકદમ હેલ્ધી પણ છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ એકદમ ઇઝી રેસીપી જો પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અવશ્યથી કરજો. તો ફ્રેન્ડ્સ, તમે વિડીયોમાં જુઓ છો કે એક ઉભરો આવી ગયો છે, તો એકદમ ઉપર સુધી બે ઉભરા જ્યાં ન આવી જાય ત્યાં સુધી આપણે તેને આ જ રીતે ઉકળવા દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, હવે વેજીટેબલમાં સરસ ઉભરો આવી ગયો છે. હવે આપણે ગેસ ધીમો કરી દેવાનો છે અને જે મંચુરિયન આપણે બનાવ્યા છે તેને ધીરે ધીરે કરીને એડ કરી લેવાના છે. મંચુરિયન એડ કરતી વખતે તમારે ખાસ ધ્યાન એ રાખવાનું છે કે તમારે ગેસ સ્લો જ રાખવાનો, જેથી કરી ગ્રેવી વાસણમાં ચોંટી ન જાય અને ગ્રેવી એકદમ જાડી પણ રહે. તો બસ ફ્રેન્ડ્સ, હવે આપણે બધા મંચુરિયન એડ કરી લેવાના છે અને બેથી ત્રણ મિનિટ સુધી તેને હલાવતા રહેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણે મંચુરિયન તૈયાર થઈ ગયા છે. તમને મારી આ મંચુરિયનની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી કરી લેજો. અને હા, તમારો ફીડબેક મને અવશ્યથી શેર કરજો, જેથી મને બીજા વિડીયોમાં શું રેસીપી લાવી છે તેની ખબર પડે. Thank you.